23 જૂને આ તમામ એરિયાઓની માલિપા વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. આજે બપોર પછી 2:30 પછી ઉના, રાજુલા, તાલાળા, ભાવનગર આ એરિયામાં શરૂઆત થઈ જાય. સુરત આ દરિયા કિનારાના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં આજે શરૂઆત થઈ જવાની છે બપોર પછી. ત્યાર પછી 5:30 એ આગળ વધી અને વેરાવળ, રાજુલા, અમરેલી, દામનગર, ગોંડલ, જસદણ, બોટાદ, પછી રાજકોટ, જુનાગઢ આ તમામ એરિયાઓની માલિપા આજે બપોર પછી 5:30ની આસપાસ આ વરસાદ આગળ વધી અને સારો એવો થઈ શકે એવી શક્યતાઓ છે. આ 23 તારીખનો અપડેટ છે. 23 તારીખનો 8:30 સુધીનો અપડેટ છે. 8:30એ આ તમામ જુનાગઢ, ગોંડલ, રાજકોટ, પછી કાલાવડ, દામનગર, અમરેલીનો અમુક વિસ્તાર, વેરાવળ, કેશોદનો અમુક વિસ્તાર, આ તમામ એરિયાઓની માલિપા આજે બપોર સાંજના 8:30ની આજુબાજુ પણ વરસાદ થઈ શકે એવી શક્યતાઓ છે. ત્યાર પછી 11:30, રાતના 11:30 તો ભાવનગર, દામનગર, જસદણ, બોટાદ, પછી ધ્રોલ, અમદાવાદ, નડિયાદ, વડોદરા, ભરૂચ, રાજપીપળા આ તમામ એરિયાઓની માલિપા બપોર પછી 11:30ની આસપાસ આ વરસાદ થઈ શકે એવું આ વેધર બતાવી રહ્યું છે. આપણે કાલનું અપડેટ જોઈએ તો 24 તારીખ, 24 તારીખે સવારમાંથી જ શરૂઆત થઈ જશે. રાતના 2:30એ, રાતના 2:30એથી શરૂઆત થઈ જશે. મતલબમાં વેરાવળ, ઉના, રાજુલા, અમરેલી, દામનગર, તાલાળા, ભાવનગર, જસદણ, ગોંડલ આ તમામ એરિયાઓની માલિપા રાતના 2:30થી શરૂઆત થઈ જશે. ત્યાર પછી 5:30એ સવારે, વહેલી સવારે તો આ તમામ એરિયાઓની માલિપા જે જે એરિયામાં આ વેધર બતાવી રહ્યું છે તે તમામ એરિયાઓની માલિપા વરસાદ થઈ શકે છે. 8:30એ, 8:30એ ડેન્જર પોઝિશનમાં વેરાવળ અને ઉના, અમુક ટકા કેશોદનો ભાગ, માંગરોળ, આ દરિયા કિનારાનો આ તમામ વિસ્તાર જે રેડ લાઇનમાં બતાવવામાં આવ્યો છે તે સારી એવી પોઝિશનમાં વરસાદ થઈ શકે છે. 11:30એ જે રીતનું બતાવવામાં આવ્યું છે તે રીતને 2:30 જે વેધર બતાવી રહ્યું છે તે પ્રમાણે વરસાદ 24 તારીખે પણ છે. આ વેધર બતાવી રહ્યું છે તે પ્રમાણે 5:30એ, 8:30એ જે આ વેધર બતાવી રહ્યું છે તે પ્રમાણે 11:30એ. આ 24 તારીખનું અપડેટ.
હાલમાં 24 તારીખનો અપડેટ જે વેધર બતાવી રહ્યું છે તે પ્રમાણે આ તમામ એરિયાઓની મારી પાસે સારામાં સારો વરસાદ થઈ શકે એવી શક્યતાઓ છે.